અમેરિકામાં અકસ્માતમાં ગુજરાતીઓના મોત થયા છે. કાર અકસ્માતમાં આણંદની 3 મહિલાઓ કે જેઓના મોત નિપજ્યા છે. એટલાન્ટા ગ્રીનવિલે હાઈવે પર અકસ્માત સર્જાયો હતો. મૃતક બોરસદના વાસણા અને કાવીઠા ગામના વતની હોવાનું પણ સામે આવ્યું છે. જે મૃતક મહિલાઓ છે તે વર્ષ 1985માં અમેરિકામાં સ્થાયી થયા હતા. મૃતકના નામ રેખાબેન પટેલ, સંગીતાબેન પટેલ કે જેઓ વાસણા ખાતે રહે છે અને મનીષાબેન પટેલ કે જેઓ કાવીઠા ખાતે તેમનું રહેઠાણ હતું. આ ત્રણેયના મૃત્યુ થયા છે. સંવાદદાતા યોગીન ફોન લાઈન પર છે. યોગીન, અમેરિકામાં અકસ્માતની ઘટના સામે આવી હતી, શું વધુ અપડેટ આ મુદ્દે મળી રહી છે?
જી વૈભવી, આજે અમેરિકાનો નેશનલ હાઈવે નંબર 85 છે, ત્યાં ગત રાત્રિ દરમિયાન અકસ્માતની ઘટના બની છે. 1985માં જે આ ગુજરાતી મહિલાઓ છે તે અમેરિકા સ્થાયી થઈ હતી. તેઓ પોતાના જે ઘરના કામ છે, અંગત કામ માટે નીકળ્યા હતા, મુસાફરી કરી રહ્યા હતા, ત્યારે ગત રાત્રિ દરમિયાન આ ઘટના બની હતી અને તેઓની કારનું જે કાબુ છે તે ડ્રાઈવરે ગુમાવી દીધો હતો અને કાર સીધી એક્સપ્રેસ હાઈવે પરથી નીકળી અને બાજુમાં આવેલા તેના ડિવાઈડર કૂદી ઝાડ સાથે અથડાઈ હતી, જેમાં કારનો ભૂક્કો બોલી ગયો હતો અને ત્રણેય મહિલાઓના ઘટના સ્થળ પર જ મૃત્યુ થયા હતા. ડ્રાઈવરને ગંભીર ઇજાઓ પહોંચતા તેને હોસ્પિટલાઇઝ કરવામાં આવ્યો છે, જ્યારે ત્યાંની સ્થાનિક પોલીસ છે તેઓએ ઘટના સ્થળ પર પહોંચી અત્યારે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
બિલકુલ.
સમગ્ર ઘટનાની જી વૈભવી.
જી, અને યોગીન, ખાસ આ જે મૃતક મહિલાઓ છે કે જે આણંદની જે રહેવાસી છે, તેના જે ગામ છે ત્યાંની રહેવાસી છે, અત્યારે ગામમાં કેવો માહોલ છે?
વૈભવી, અકસ્માતના સમાચારો મળતા જ ગામના જે સગા સંબંધીઓ અને અહીંના જે તેમના પરિવારજનો છે તેઓમાં શોકનો માહોલ ફેલાઈ ગયો છે. અચાનક આ પ્રકારનો દુઃખદ સમાચાર મળતા જ સૌ કોઈ અત્યારે ચિંતાતુર છે. જે ડ્રાઈવર છે તે પણ તેમના પરિવારનો જ મેમ્બર છે અને તેની તબિયત જલ્દીથી સુધારા પર આવે તે માટે સૌ કોઈ પરિવારજનો પ્રાર્થના કરી રહ્યા છે. અચાનક જ આવી બનેલી ગોજારી ઘટનાને લઈ સમગ્ર ગામ અને પરિવારજનો અત્યારે શોકમાં છે.